જય માતાજી કવિરાજ.
જય માતા નીરવભાઈ, ગુરુસ્વામી.
જી કવિરાજ, આજે જે રીતનું અંજાર સરહદ ડેરીનું 16મી વર્ષગાંઠનું આજે સામાન્ય સભા હતી,
જી જી
જે રીતે કહી શકાય પશુપાલકો ને ખેડૂતો રીઢની હડ્ડી કહેવાય કચ્છ માટે,
જી જી જી
એમને પ્રવેશ ન કરવામાં આવ્યો પહેલે તો,
જી
અને જે મુદ્દાઓ હતા એ સાંભળ્યા વગર જ જે ચેરમેન વલમજીભાઈ હુંબલ મીડિયાના પ્રશ્નોના પણ અવગણના કરી અને ત્યાંથી નીકળી ગયા.
જી જી જી
તો કવિરાજ, ખાસ કરી આમાં કચ્છમાં જે મુદ્દાઓ છે ખેડૂતોના હોય કે પછી પશુપાલકોના હોય,
જી જી
જેના ઉપર કચ્છ અત્યાર સુધી નિર્ભર હતું, હવે કંપનીઓ આવી, જે કહી શકાય કે વિકાસનો ઓવરડોઝ થયો અને અત્યારે તાનાશાહી કહેવાય કે સરમુખત્યારશાહી કહેવાય, કારણ કે આ પ્રશ્ન ખેડૂતોનો કે માલધારીનો નથી, પશુપાલકોનો નથી, આખા કચ્છનો પ્રશ્ન છે કે વર્ષોથી સદીઓથી આપણો જે આ વિશાળ પ્રદેશ છે એના ઉપર નિર્ભર હતો, પરંતુ અત્યારે વિકાસનો ઓવરડોઝ હોવાના કારણે અત્યારે જે અવગતિ થઈ રહી છે, આવી રીતે તિરસ્કાર કરો કે ભાઈ તમને પાસ હોય તો જ તમે પ્રવેશ કરી શકો છો અમારી સામાન્ય સભામાં, વાર્ષિક સામાન્ય સભામાં, તો આ બધા વિષયને કવિરાજ તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
જી જી જી. નીરવભાઈ, સૌથી પહેલા તો છે ને આ વિષય તમે લીધો છે એટલે તમને ખૂબ અભિનંદન. અને હું ઘણા વર્ષોથી કહું છું, છેલ્લા લગભગ 5 ગણ વર્ષ કે ઘણા જ્યાં માણસો મને મળે, નાની નાની સભાઓ કરું છું, નાનો નાનો વ્યક્તિ છું. મૂળ વિષય મારો જળ સંચયનો વિષય છે. ગામડીઓ બેઠો થાય, ખેડૂત બેઠો થાય, એના માટેનો મારો છેલ્લા 15 વર્ષ થઈ ગયા. ઘણા બધા ઉદ્યોગપતિઓ, ઘણા કચ્છના હોય કે ગુજરાતના હોય કે મહારાષ્ટ્રના હોય અને કે રાજસ્થાનના હોય, અમે ઘણા બધા ઉદ્યોગપતિઓના સહારે અને દાતાઓના સહયોગથી ગામે ગામ અમે સરોવર બનાવી રહ્યા છે. હું આજ પણ ચોટીલાથી ગુંદા ગામથી આજે કચ્છમાં માંડવીના નાના ભાડિયા ગામમાં આજે આવ્યો છું. ત્યાં પણ અમે સરોવર 51 તળાવ અમે બનાવી રહ્યા છે. કેમ કે શું કામ છેલ્લા 75 વર્ષ થઈ ગયા ગુરુજી, 75 વર્ષ થઈ ગયા લોકશાહીની સ્થાપના થઈ પછી કોઈ ગામડિયાનો વિકાસ થયો જ નથી બિલકુલ.
જી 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 જી
કંપનીઓ આવી, ઉદ્યોગો થયા, એ અલગ વસ્તુ છે. ઓ અલગ સામેની સાઈડમાં પર્યાવરણનું રક્ષણ કરવું, ખેડૂતનું રક્ષણ કરવું, એના માટે સરકાર ઝીરો કામગીરી, તમને કહી દઉં, ઝીરો, બિલકુલ બિલકુલ ઝીરો.
જી જી
શું એ ઝીરો શું કામ છે? એનું મુખ્ય કારણ છે કે આપણે છે ને એક જ આપણે કહીએ કે એક જ જગ્યા નમીએ છીએ, નમીએ છીએ એટલે એક માનસિકતા આપણા ઘણા વર્ષો કોંગ્રેસે રાજ કર્યો ત્યારે પણ આપણી પરિસ્થિતિ ખરાબ હતી.
જી
અત્યારે ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા 30 વર્ષ થઈ ગયા કચ્છની અંદર, આપણે ગુજરાતની અંદર શાસન છે, ત્યારે પણ આપણે એક બાજુ બેઠે નમતા છાબડે આપણે બેસવા વાળા માણસો છીએ.
જી
આપણે શું છે કે આપણે આપણી આસ્થામાં થોડોક બદલાવાની જરૂર છે. હવે સાચા રાજકારણની અંદર હું તમને 100% કહી દઉં, પ્રૂફ સાથે કહી દઉં કે 95% જે જનપ્રતિનિધિ ગમે એ પાર્ટીના હોય, મારે કોઈ પાર્ટી સાથે વાંધો નથી. હું ભારત દેશનો નાગરિક છું અને તિરંગો મજબૂત થાય એના માટે હું કામ કરી રહ્યો છું. મારી તમે બાયોડેટા આખા ગુજરાતના લોકોને રાજકારણને કહું છું કે મારી બાયોડેટા કાઢજો, હું શું કામ ખેડૂતો માટે કામ કરી રહ્યો છું, જળસંચયના કામ કરી રહ્યો છું. અને દૂધ માટે અમૂલ છે ને, અમૂલ શું છે, એક તમને એક દાખલો આપી દઉં, એક્ઝામ્પલ. અમૂલ એક કોમર્શિયલ કંપની છે, સેવાની કંપની બિલકુલ નથી. જે લોકો કહેતા હોય એને સમજ નથી એટલે કહે છે કે આ સેવા માટે અમૂલ દૂધ એટલે 60 રૂપિયામાં જે દૂધ તમને ઘરમાં પડતો હોય એના રૂપિયા 40 અમૂલ આપે છે. અમૂલ શું વિકાસ કરે કે વિનાશ કરે છે?
જી.
અમૂલ તમને દાવા સાથે કહું છું, અને વૈજ્ઞાનિકને લઈ આવો તમે, સર્ટિફાઈ માણસો, હું તો 2-3 ચોપડી ભણેલો છું, સારા સારા વૈજ્ઞાનિકને લઈ આવો, હું નામ નથી લેતો. અત્યારે ટોપ લેવલના દુનિયાના ઉદ્યોગપતિએ મને રૂબરૂ મળીને કીધું કે દૂધ માટે ગઢવી તમે કાંઈ કરો, દૂધના ભાવ જે મળે. મેં કીધું मैं तो कब से चिल्ला रहा हूँ, ये जो 40-60 रुपये में जो माल गिरता है, जो मालदारी को किसानों को जो 60 रुपये में दूध घर में गिरता है कॉस्टिंग, वो दूध कलेक्शन अमूल डेयरी 40 रुपये में कर रही है।
જી.
કિસાન कहाँ से સુખી હોएगा?
જી.
ખેડૂત ક્યારે સુખી થવાનો નથી. અમૂલમાંથી, સરહદ ડેરીમાંથી, બનાસ ડેરીમાંથી માનસિકતા માણસોને ઓપ્શન ગોતવાની જરૂર છે. જેવી રીતે આપણે જે તે વખતે જે ડીઝલ એન્જિન આવ્યા પહેલી વખતે 100-150 વર્ષ પહેલા, પછી ઇલેક્ટ્રિક આવી, પછી હવે અલગ અલગ પેટ્રોલ ડીઝલ અલગ અલગ કેમ બદલાવ આવે, એવી રીતે આ દૂધના ઉત્પાદનમાંથી વધારે પૈસા મેળવવા માટે ખેડૂતોને, કિસાનોને પોતાનો રસ્તો કાઢવો પડશે. આ માર્કેટ યાર્ડ છે કે અમૂલ ડેરી છે, આ વિકાસ નથી ગુરુજી, આ વિનાશ છે.
જી.
અને ઘણા ઘણા પત્રકારો, જગદીશ મહેતા રાજકોટ વાળા, આ શું એમને તો એવા શબ્દોનો વપરાશ કર્યો છે કે આ બધા ખેડૂતોને ખતમ કરવાની આ બધી સિસ્ટમ છે.
જી.
એટલે દૂધ માટે, ગાય માટે, આજે ગાય રોડ ઉપર ભટકી રહી છે. શું કામ ભટકે છે? 60 રૂપિયામાં દૂધ પડે છે અને 40 રૂપિયામાં અમૂલ કલેક્શન કરે છે, તો આ ગાય રોડ ઉપર આવશે. હવે ગાયને હકીકતમાં સુખી કરવી હશે, કિસાનોને સુખી કરવું હશે. ભારતની પ્રજા 70% આજની તારીખમાં ગામડામાં રહે છે અને 30% લોકો સિટીમાં રહે છે. એના માટે મેટ્રો સિટી બને છે, મેટ્રો પુલ બને છે. એના માટે જેટલી ફેસિલિટી કયો એટલી કચ્છમાં હમણાં ગાંધીધામમાં એક મોટો પ્રોજેક્ટ આવો રોડ બનાવશો. હવે આવા રોડને મેટ્રો સિટી બનાવવાની જરૂર નથી. કિસાનોની વાતો સરકાર સાંભળે, નકર 2027ની અંદર જે માણસને, જે ઉમેદવારને 80,000 મત મળ્યા છે એને 20,000 મત મળશે. તમે આ રેકોર્ડ રાખજો, ગુરુ દેવાંગ ગઢવી બોલી રહ્યો છો, નાના પડિયર, જેની 80,000 મળી છે એને 20,000 મળશે અને જેને 20,000 મળી છે એને 80,000 મળશે. આ પ્રજાનો 2027માં નિર્ણય છે અને મારી આગાહી છે. કિસાનોને કહું છું, તમે તમારી રીતે માર્કેટિંગ ઊભી કરવી પડશે. આ કોઈ સરકાર ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આ કોઈ તમારો પ્રશ્નનો હલ મૂળમાંથી નહીં થાય. એટલે મારી અંદરની વેદના છે, મારે કોઈ સાથે વાંધો નથી, પણ મૂળ પ્રશ્ન છે ખેડૂતોનો, દૂધનો, ડેરીનો. આ કોઈ સરકાર કે કોઈ સંસ્થા નહીં કરે. ખેડૂતોને પોતાની સંસ્થા બનાવીને માર્કેટિંગ કરવું પડશે. આ લોકોના આધારિત માર્કેટ યાર્ડ અને આ સરહદ ડેરી, બનાસ ડેરીના આધારિત ખેડૂતોને નહીં રહેવું પડશે. પોતાની રીતે એક સંસ્થા બનાવીને આગળ આવવું પડશે. ગુરુજી.
જી કવિરાજ, પણ તમે આજે પશુપાલક હો, તમે ઉદાહરણ દઉં, દાખલો દઉં.
તમારે આજની સામાન્ય જે સભા થાય એમાં તમને નો એન્ટ્રી, નો પ્રવેશ, પ્લસ તમે કદાચ ઉદાહરણ તરીકે લઈ લો, તમે ચેરમેન છો, તમારા આટલી મોટી સામાન્ય સભામાં બારે હોબાળો કરે છે માલધારીઓ, એમને જવાબ ખપે છે કે સાહેબ અમે જે તમને દૂધ આપીએ છીએ એમાં અમને બોનસ, અમારા જે પ્રશ્નો છે કે અમારા માટે સારો કોઈ ડૉક્ટર, ગાય જે ગાય છે, ભેંસ છે, એના માટે કોઈ પશુપાલકોના માટે પશુધન માટે સારો ડૉક્ટર મેનેજમેન્ટ કરવામાં આવે, અથવા અમારા જે પણ કાંઈ મુદ્દાઓ છે એનો સાહેબ તમે અમને જવાબ તો દો કમસે કમ.
જી જી જી.
એક બાજુ અંદર મિટિંગ ચાલુ છે, એક બાજુ પશુપાલકો કહી શકાય બાર્ગેનિંગ કે ગેટ ટપી ટપીને અંદર આવે છે પોતાના જવાબનો.
ગુરુ, મેં મીડિયા, બધા મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા ગ્રુપોમાં મીડિયા ફરી રહ્યા છે કચ્છ ગુજરાતની અંદર આખા. તો ત્યારે હું એટલો જરૂરથી કહીશ કે હું બહુ સુધરેલી ભાષા તો નથી કરી, મને આવડતી નથી, અંદરથી મેલા છે, આ બધા મેલા છે. શું કામ તમે આ તમે સસ્તા આ અમૂલ ડેરી કે આ બધી કલેક્શન, સરહદ ડેરી કે બનાસ ડેરી, આ સેવા માટે, જનહિત માટે, પશુપાલક માટે અને લોકોના ખેડૂત માટે અને ન્યાય માટે અને વિકાસ માટેની આ સંસ્થાઓ છે, તો તમે અંદર બાયણે શું કામ રાખો છો? જાહેર કરો ને, તમે વિડીયો કોન્ફરન્સ દ્વારા જવાબ આપો બધાને.
જી
આ મેલી મેલી અંદરની ભાવના મેલી છે ગુરુ, એટલે આ લોકો જાહેર આ શુદ્ધ ચોખા હોય તો શું કામ ન હોય પ્રજાની સામે હિસાબ લેવા માટે?
જી જી પણ
કોઈ મારી ન શકે. પોલીસ ઊભી છે, હું જોઉં છું કે આપણી પોલીસ ઊભી છે, સુરક્ષા બલ ઊભા છે, કોણ આ લોકોને મારે? કોઈ આ ભારતનો સંવિધાન કહે છે કોઈ કાયદો હાથમાં લેવા નથી માંગતો અને કાયદામાં રહેવું જોઈએ દરેક વ્યક્તિને અને કાયદામાં બધાને જવાબ દેવું જોઈએ. ભારતના પ્રધાનમંત્રી હોય કે રાષ્ટ્રપતિ હોય કે સામાન્ય નાગરિક હોય, દરેક વ્યક્તિ લોકશાહીની બંધારણની અંદર બધાને ખુલ્લા મનથી અને સાચા ભાવથી જવાબ દરેક વ્યક્તિને દેવું જોઈએ. એટલી જવાબદારી બને છે, આપણે હોદ્દા ઉપર બેઠા છીએ તો.
જી પણ કવિરાજ, આ તો મુદ્દો જ આખો અલગ છે. તમે જે હમણાં પોલીસની બંધારણની બધી વાત કરી, બરાબર? હવે હું તમને એક ઉદાહરણ દઉં.
જી
અત્યારે વાડિયા ગામમાં જે મુદ્દો ચાલી રહ્યો છે, હવે બેન દીકરી ઉપર લાઠીચાર્જ કરવામાં આવતો હોય, હું તો કહું કદાચ આમાંથી ગમે તે પોલીસ કર્મી હોય, કદાચ કાલે એના પરિવારવાળા કોઈ સામે હોય કવિરાજ, તો શું એ લાઠીનો બળ પ્રયોગ કરશે કે એની જમીન જાતી હશે કે આજે ગમે તે એસપીએ કે આઈજીએ કે કલેક્ટરે કે ગમે તેનો ઓર્ડર આપ્યો, પણ સાચું શું છે ખોટું શું છે ત્યાં સ્થાન ઉપર જે વ્યક્તિ ઊભો છે એ તો કવિરાજ.
જી જી જી. મેં તમને ગુરુજી પહેલા એક વાત કરી સ્ટાર્ટિંગમાં, આપણી આસ્થા છે ને, જે આસ્થા એક બદલાવના મૂડમાં પ્રજાને આવવું પડશે.
હમ
પ્રજાની નિષ્ક્રિયતાના કારણે આ લોકો આટલી લેવલે પહોંચી ગયા છે. 60 રૂપિયાનો માલ 40 રૂપિયામાં શું કામ લે છે? આ આટલી બધી આપણે ગાંડા થઈ અને આખા આખા ગામ એક વન સાઈડ ગમે અહીંયા, પેલા કોંગ્રેસમાં હવે ભાજપમાં, પ્રજા આપણી આસ્થા પાછળ ગાંડી છે.
હમ
કે આજ મારો ભલો કરશે. અરે તારો ભલો ભગવાન કરશે, તારી નીતિ ને ધર્મ, તારા કર્મ તારો ભલો કરશે. આ આપણી પ્રજાને જાગવું પડશે ગુરુજી, જાગવું પડશે, અવેરનેસ આવવું પડશે, સાચા માણસને ઓળખવું પડશે. ગમે એ પાર્ટીમાં ઉભેલો હોય એને મત આપવી પડે. આપણે ખોટા માણસોને મત આપીએ છીએ. અને ઘણા બધા આજે ભારતની અંદર તમને દાવા સાથે કહું છું કે 10% વોટર એવા છે, 10%, 10% સાંભળજો, જે 50 રૂપિયાની દારૂની થેલીઓ પર વોટ દઈ દે એનું કલ્યાણ કેમ થાય દેશનો?
હમ. એ તો ઇલેક્શન, એ તો કવિરાજ નિયમ છે ને જીવનનો.
જી જી જી.
ઇલેક્શન આવે એટલે જ્ઞાતિ, ધર્મ, ભેદભાવ, સંપ્રદાય આવી અને 50 રૂપિયાના ચખણા અને 50 રૂપિયાની પોટલી પાછળ વેચાઈ અને દેશનો કેમ સત્યનાશ કરવો.
એનું મુખ્ય કારણ આ બધી બીમારી ગુરુ, આ બીમારી અહીંયાથી આવેલી છે, બધી અહીંયાથી આવેલા છે. એક માણસ મારો કોઈ સગો ઊભો રહે, કોઈ ગઢવી, એ કે આપો આપો ગઢવીને મત આપો. અરે બાપા, ગઢવી લાયક છે કે નથી પેલા તો એ મને વિચારવું જોઈએ કે પછી હું એનો પ્રચાર કરું.
હમ.
પેલા આ સમાજ જ્યારે ચૂંટણી આવે ત્યારે મારા સમાજનો ઉમેદવાર, અરે તારા સમાજને કઈ આવડતો નથી, તારા સમાજનો પ્રતિનિધિ જે બનાવો છો એને કઈ આવડતો નથી, સમાજને આપો.
જી.
આ કેમ્પિંગ જ્યાં લગી હાલશે ને જાતિવાદની, અને આ મારો સમાજનું ટિકિટ ખપે, આટલી ખપે. આજે ગુજરાતની આખા ભારતની અંદર કે અમારી આ વિધાનસભામાં અમારી વસ્તી વધારે છે, અમને ટિકિટ ખપે, એનાથી વિકાસ થશે કે ટેલેન્ટ માણસ કોઈ એક ઘર આખા તાલુકામાં એક વિધાનસભા સીટમાં એક ઘર કોઈ સમજી લો, એક કોઈ બી ગમે જ્ઞાતિનો એક વ્યક્તિ હોય, સારો માણસ હોય, ટેલેન્ટ હોય, વિસ્તારનો વિકાસ કરી શકે, એવા લોકોને જે કોઈ પૂછાય નથી કરતો. આજે બોગસ માણસો જનપ્રતિનિધિ બની ગયા છે. મેજોરિટીમાં 95% બોગસ માણસો રાજકારણમાં ચૂંટીને આવે છે બધી પાર્ટીમાં, તમને કહી દઉં.
તો કવિરાજ, અત્યારે જે લોકશાહી છે તમે એને કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે લોકશાહી જેવું કાંઈ રહ્યું છે કે સરમુખ?
લોકશાહી રાજકારણ ખરાબ વસ્તુ નથી ગુરુ, ખરાબ વસ્તુ નથી. સારા માણસોને, સારા માણસો, સિમ્પલ માણસો કે રાજકારણમાં નથી જવું, અમને આ કીચડ છે, આ કીચડ છે, સમાજ સડેલો છે રાજકારણનો, એમાં કે 95% ખરાબ માણસો એની વચમાં જવું પડશે આપણને. સાચા માણસોને જનપ્રતિનિધિમાં આવવું પડશે અને પ્રજા પોતાનો ઉમેદવાર લઈ આવે બજારમાં. હવે તમે વિચાર કરો, અમદાવાદનો માણસ હોય કે સુરતનો માણસ હોય, એને રાજકોટમાં ચૂંટણી લડાવે, એને શું ખબર છે રાજકોટમાં શું છે?
જી.
રાજકોટની ભૌગોલિક પરિસ્થિતિ, ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિ, બસ પૈસા આપો, દારૂ આપો અને ચૂંટાઈ જાય બસ. બહુ માથાભારે માણસ છે, બહુ પહોંચેલો છે, બહુ વગદાર છે, આટલા એકર જમીન છે, આટલા રૂપિયા છે, આટલા ફલાણા છે, આટલા ઢીકડા, અને પબ્લિકે ગાંડી છે, એવા લોકોને મત આપી દે.
જી.
આનો પરિણામ છે આ ડેરીનું, તમને કહી દઉં.
જી. તો આજના તમે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો જોયા, જે રીતે ખેડૂતો કે માલધારી કે જે ટપી ટપીને આ બાજુ આવતા હતા, બધું તત્પર્ય કરી, સમર્થન કરી અને જે પણ તમે વિચાર્યું હોય એને લઈને તમે શું સંદેશ દેશો કચ્છના માલધારીઓને કે ખેડૂતો?
જી. અંતિમ મારી અંતિમ વાત છે આ આપના માધ્યમથી કે હું તો સૌથી પહેલા તો ખેડૂતોને એક આયરભાઈ ઉપરથી ટપતા હતા, એને અભિનંદન આપું છું. મારા મામાને, ખેડૂતોને અભિનંદન આપું છું કે આટલા ડેરિંગથી તમે બહાર આવે, એને અભિનંદન આપું છું. તે તમે અંદર ઘૂસ ટીપીની અંદર ગયા, અભિનંદન આપું છું. બધા લોકોને કાયદો ભલે કાયદામાં રહી અને આંદોલન કરવા પડશે, આ લોકોને મજબૂર બનાવવા પડશે, આ ડેરીવાળાને બધાને જાહેરમાં હિસાબ આપવું પડશે. અને ભાવ રેટમાં હજી હું તમને કહું છું, કચ્છમાં તમે એક દૂધ હોય 5 લીટર એક જ ભેંસનો 4 ડેરીમાં આપો, અલગ અલગ ભાવ શું કામ છે?
જી.
આ મોટા ગોટાળા છે. ખેડૂતોને અભિનંદન આપું છું, ખેડૂતો ભેગો છું. તમે છે ને હવે ખેડૂતોને જાગૃત બનાવો. આપના માધ્યમથી ખેડૂતોને એક મેસેજ આપું છું, તમે જાગૃત બનો, પોતાની માર્કેટિંગ પોતાના હાથમાં રાખો. આ માર્કેટ યાર્ડ ને અમૂલ આખા દેશની અર્થવ્યવસ્થા બગાડી નાખશે.